આશ્રમ એટલે આત્માને શાંતિ આપનાર સ્થળ. ભારત વર્ષમાં અનેક આશ્રમો આવેલા છે, જ્યાં હિન્દુ દેવી દેવતાની પૂજા આરાધના કરવામાં આવે છે. પરંતુ ગાંધીનગરના અડાલજ પાસે આવેલા શેરથા ગામ પાસે એક એવો આશ્રમ આવેલો છે, જ્યાં કોઈ દેવી દેવતાની મૂર્તિ કે શિવલિંગની પૂજા કરવામાં આવતી નથી. પરંતુ અહીં વડવાળા મહાદેવ આશ્રમમાં વડના રૂપમાં ભગવાન શિવની ઉપાસના માટે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવામાં આવે છે.
મારું નામ રજનીશભાઈ જયદેવભાઈ પટેલ, ગામ શેરથા. અહીંયા અમે વડવાળા મહાદેવ આશ્રમની સ્થાપના કરી છે. વડવાળા મહાદેવ આશ્રમ એટલે આ વિશ્વનું અમારું પહેલું એવું આશ્રમ મંદિર છે કે જ્યાં અમે મહાદેવની પૂજા વડના રૂપમાં કરી રહ્યા છીએ. અહીંયા કોઈ લિંગ કે મૂર્તિ નથી. અમે અહીંયા વડવાળા મહાદેવ આશ્રમની સ્થાપના થકી લોકોમાં એક આધ્યાત્મિક વિકાસ થાય, આધ્યાત્મિક ચેતના ફેલાય અને એની સાથે પર્યાવરણ સંરક્ષણ સંવર્ધનના કામ થાય એ હેતુથી અમે અહીંયા વડવાળા મહાદેવ આશ્રમની પૂજા આરાધના કરીએ છીએ. અહીંયા અમે વડના માધ્યમથી લોકોમાં અહીંયા યોગ મેડિટેશન દ્વારા લોકોને એક માનસિક શાંતિ પ્રદાન થાય અને લોકો વધુમાં વધુ આ બધી પ્રવૃત્તિ સાથે જોડાઈને પોતાના જીવનને સુખી અને સફળ કરે એવા આશયથી અમે કાર્યરત છીએ. અહીંયા અમે વડવાળા મહાદેવ આશ્રમના નિર્ણય નીચે વધુમાં વધુ વડના વૃક્ષો વવાય એના એક પ્રયત્નમાં છીએ અમે અને એ કાર્યમાં અમે લાગેલા છીએ. તો અમે સમાજના દરેક વર્ગને આમંત્રિત કરીએ છીએ કે તમે અહીંયા આવો, વડવાળા મહાદેવ આશ્રમની અહીંયા તમે પૂજા આરાધના કરો અને તમારા સંકલ્પો સિદ્ધ થાય એવી અમે વડવાળા મહાદેવ આશ્રમને પ્રાર્થના કરી છે, વિનંતી કરી છે. વડ એ આપણું એક રાષ્ટ્રીય વૃક્ષ તો છે, પણ ભારત દેશમાં આપણો એનો આધ્યાત્મિક પણ ફાયદા ઘણા બધા છે. વડના વૃક્ષ નીચે ઘણા સંતો મહંતોએ સમાધિ લગાવીને ગૌતમ બુદ્ધને પણ આત્મઘાત વડના વૃક્ષ નીચે થયું હતું. એટલે આ વડનું વૃક્ષ છે એના આધ્યાત્મિક ફાયદાની સાથે સાથે એના આયુર્વેદિક ફાયદા પણ ઘણા છે. એ પશુ પક્ષીઓને તો ઉપયોગી છે, પણ માનવ જીવનને પણ એટલું જ ઉપયોગી છે. આજ વડનું વૃક્ષ પહેલાના સમય હતો કે ગામને પાદરે પાદરે, ગામને ટૂંકમાં મંદિરે વડના વૃક્ષો હતા એમ, તો જે ઘટી રહ્યા છે. તો જો વડના વૃક્ષો વધુમાં વધુ તળાવ કિનારે છે તો એ માનવ જીવનને પણ ઉપયોગી થશે. આજ વડનું વૃક્ષનું અહીંયા અમે માની લો કે મહાદેવની રીતે એમની પૂજા કરી, એટલે આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે વડનું વૃક્ષમાં વિષ્ણુ, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણેય દેવોનો વાસ છે એમ. તો આજે વડના વૃક્ષની જો પૂજા આરાધના આપણે કરીએ તો ભગવાન ભોલેનાથ આપણા ઉપર રાજી થાય અને આપણી મનોકામના પૂર્ણ કરે. એટલે અમે અહીંયા વડવાળા મહાદેવ આશ્રમ સાથે જોડાયેલા લોકો અને અમારા જે સહયોગી છે એ લોકો અહીંયા આવે છે, અહીંયા ધ્યાન લગાવે છે અને અહીંયા અમારું મોક્ષ મંત્રનું આયોજન ચાલે છે, મહામૃત્યુંજય મંત્રનું. તો એના પણ જાપ અહીંયા અમારા નિયમિત અહીંયા થતા હોય છે. તો બસ એથી સમાજનું અને પર્યાવરણનું જતન થાય એવા આશયથી અમે આ વડવાળા મહાદેવની પૂજા આરાધના કરીએ છીએ.